તમે સાંભળી રહ્યા છો Vastu Mandir. આપણા સનાતન ધર્મમાં કેટલાક વૃક્ષો અને છોડ એવા છે જેમને માત્ર વનસ્પતિ નહીં, પરંતુ દેવતા સમાન માનવામાં આવ્યા છે. તુલસીજીનો પવિત્ર છોડ પણ તેમાંથી જ એક છે, જે આપણા આંગણાની શોભા છે અને આ છોડ મોટા ભાગના બધા હિન્દુ પરિવારના લોકો પોતાના ઘરોમાં રાખે છે. તેને માત્ર રાખતા નથી, પરંતુ પૂરી શ્રદ્ધા અને ભક્તિભાવથી તુલસીજીની નિત્ય પૂજા કરે છે. એવી ઊંડી માન્યતા છે કે તુલસીજીના છોડમાં સાક્ષાત દેવી લક્ષ્મીજીનો વાસ હોય છે અને કહેવાય છે કે જ્યાં લક્ષ્મીજી હોય ત્યાં ભગવાન વિષ્ણુ પણ સાથે જ વાસ કરે છે. જ્યારે આપણે દરરોજ નિયમિતપણે તુલસીજીની પૂજા કરીએ છીએ, દીવો પ્રગટાવીએ છીએ, ત્યારે માત્ર ઘર જ પવિત્ર નથી થતું, પરંતુ આપણા શરીરમાં પણ એક સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. તેનાથી આપણો વિવેક જાગૃત થાય છે, બુદ્ધિ શુદ્ધ થાય છે અને દરેક કાર્યમાં સફળતા પણ પ્રાપ્ત થાય છે. તુલસી માતાની પૂજા કરવા ઉપરાંત તેમની દિવ્ય કથાઓ સાંભળવાનું પણ વિશેષ મહત્વ છે અને ખાસ કરીને પવિત્ર કારતક માસમાં તો તુલસીજીનું મહત્વ હજુ અનેક ગણું વધી જાય છે. એવામાં બધા ભક્તોએ તુલસીજીની પૂજા કરતી વખતે તેમની કથાઓનું શ્રવણ પણ અવશ્ય કરવું જોઈએ. તો આજના આ વિડીયોમાં અમે તમને તુલસી માતાની એવી જ કેટલીક દિવ્ય કથાઓ સંભળાવી રહ્યા છીએ, જેમને તમે નિયમિત રૂપે કે દર એકાદશી અને પૂનમના શુભ અવસર પર કે ખાસ કરીને તુલસીજીના લગ્નના પવિત્ર અવસર પર સાંભળી શકો છો. કથા શરૂ કરતા પહેલા તમારા બધાને વિનંતી છે કે સાચા હૃદયથી કોમેન્ટ બોક્સમાં તુલસી માતાની જય જરૂર લખજો. એક પૌરાણિક કથા અનુસાર ભગવાન શિવના ત્રીજા નેત્રમાંથી નીકળેલું તપ્ત તેજ સમુદ્રમાં પડતા જ જલંધરનો ઉદ્ભવ થયો અને આ જ બાળક આગળ જતા જલંધરના નામથી અસુર અને દૈત્યોનો રાજા બન્યો, જેની રાજધાનીનું નામ જલંધર નગરી હતું. દૈત્યરાજ કાલનેમીની સુંદર, ગુણવાન અને નારાયણ ભક્ત દીકરી વૃંદાના લગ્ન આ જ જલંધર સાથે થયા. જલંધર મહારાક્ષસ હતો. પોતાની સત્તાના નશામાં અને અજેય શક્તિના અભિમાનમાં તે ચૂર રહેતો.
એકવાર તેણે માતા લક્ષ્મીજીને પ્રાપ્ત કરવાની ખરાબ ઈચ્છાથી દેવતાઓ સાથે યુદ્ધ કર્યું, પરંતુ સમુદ્રમાંથી જ ઉત્પન્ન થવાને કારણે માતા લક્ષ્મીએ તેને પોતાના ભાઈ તરીકે સ્વીકારી કરી લીધો અને તેને સમજાવ્યો. ત્યાંથી હારીને તે પાછો ન ફર્યો, પરંતુ કુટિલ ઈચ્છાથી દેવી પાર્વતીને પ્રાપ્ત કરવા તે કૈલાસ પર્વત પર પહોંચ્યો. તેણે ભગવાન દેવાધિદેવ શિવનું જ રૂપ ધારણ કર્યું અને માતા પાર્વતીની નજીક ગયો. પરંતુ માતા પાર્વતી તો જગતજનની છે. તેમણે પોતાના યોગબળથી તેને તરત જ ઓળખી લીધો અને માતા ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. દેવી પાર્વતીએ અત્યંત ક્રોધિત થઈને આ આખી ઘટના ભગવાન વિષ્ણુને જણાવી અને કહ્યું કે જલંધરને દંડ મળવો જ જોઈએ. હવે સમસ્યા એ હતી કે જલંધરની પત્ની વૃંદા ખૂબ જ પતિવ્રતા સ્ત્રી હતી. તેના સતીત્વનું કવચ એટલું મજબૂત હતું કે તેના જ પતિવ્રત ધર્મને કારણે જલંધર ન તો યુદ્ધમાં મરતો હતો અને ન તો કોઈ તેને હરાવી શકતું હતું. તેથી દેવતાઓની રક્ષા માટે અને ધર્મના કાર્ય માટે જલંધરનો નાશ કરવા માટે વૃંદાના પતિવ્રત ધર્મને ભંગ કરવો ખૂબ જ જરૂરી બની ગયું હતું. આ જ કઠિન કાર્ય માટે ભગવાન વિષ્ણુ દેવતાઓની વિનંતીથી એક ઋષિનો વેશ ધારણ કરીને તે વનમાં પહોંચ્યા જ્યાં વૃંદા તપ કરી રહી હતી. ભગવાન સાથે બે માયાવી રાક્ષસ પણ હતા, જેમને જોઈને વૃંદા ભયભીત થઈ ગઈ. ઋષિ બનેલા ભગવાને વૃંદાની સામે જ જોતા જોતામાં જ તે બંને રાક્ષસને ભસ્મ કરી દીધા. આ અદ્ભુત શક્તિ જોઈને વૃંદા ઋષિથી પ્રભાવિત થઈ અને ઋષિ પર વિશ્વાસ બેઠ્યો. તેણે ઋષિને પ્રણામ કર્યા અને કૈલાસ પર્વત પર મહાદેવ સાથે યુદ્ધ કરી રહેલા પોતાના પતિ જલંધર વિશે પૂછ્યું કે તે વિજયી થશે કે નહીં. ત્યારે ઋષિએ પોતાની માયાથી બે વાનર ત્યાં પ્રગટ કર્યા. એક વાનરના હાથમાં જલંધરનું કપાયેલું માથું હતું અને બીજાના હાથમાં તેનું ધડ હતું. પોતાના પતિની આવી ભયાનક દશા જોઈને વૃંદા બેભાન થઈને જમીન પર પડી ગઈ. જ્યારે તે હોશમાં આવી ત્યારે તે વિલાપ કરવા લાગી અને તેણે ઋષિરૂપી ભગવાનને વિનંતી કરી કે તે ચમત્કાર કરીને તેના પતિને ફરીથી જીવતો કરી દે. ત્યારે ભગવાને પોતાની માયાથી ફરીથી જલંધરનું માથું તેના ધડ સાથે જોડી દીધું, પરંતુ તે શરીર નિર્જીવ હતું.
ભગવાને પોતાની માયાથી જલંધરના રૂપમાં પ્રવેશ કર્યો. વૃંદાને આ છળનો જરા પણ ખ્યાલ ન આવ્યો. તે પોતાના પતિને જીવતો થયેલો જોઈને ખુશ થઈ ગઈ અને જલંધર બનેલા ભગવાનની સાથે તેણે એક પત્ની તરીકેનો વ્યવહાર શરૂ કરી દીધો, જેનાથી તેનું સતીત્વ ભંગ થઈ ગયું. અને જેવો જ તેનો પતિવ્રતા ધર્મ તૂટ્યો, તે જ ક્ષણે કૈલાસ પર મહાદેવ સાથે યુદ્ધ કરી રહેલો અસલી જલંધર કમજોર પડી ગયો અને મહાદેવે પોતાના ત્રિશૂળથી તેનો વધ કરી દીધો. તેનું અસલી માથું આકાશ માર્ગેથી ઉડીને વૃંદાના ખોળામાં આવીને પડ્યું. પોતાના પતિનું અસલી મસ્તક ખોળામાં જોઈને અને સામે એ જ રૂપમાં ભગવાનને ઊભેલા જોઈને વૃંદા બધું સમજી ગઈ. તે ક્રોધિત અને દુઃખી થઈ ગઈ. તેણે ભગવાનને પોતાનું અસલી રૂપ બતાવવા કહ્યું. ભગવાને શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરીને દર્શન આપ્યા. વૃંદાએ ભગવાન વિષ્ણુને શ્રાપ આપતા કહ્યું કે તમે ધર્મના રક્ષક થઈને મારી સાથે છળ કર્યું છે, મારા પતિથી મને વિખૂટી પાડી છે અને મારા સતીત્વને ભંગ કર્યું છે. હું તમને શ્રાપ આપું છું કે તમે ભાવહીન, જડ, પથ્થર બની જાઓ. આમ કહેતા જ ભગવાન શ્રીહરિ વિષ્ણુ શાલિગ્રામ પથ્થરના રૂપમાં બદલાઈ ગયા. સૃષ્ટિના પાલન કરતા સ્વયં ભગવાન નારાયણ જડ પથ્થર બની ગયા ત્યારે બ્રહ્માંડમાં હાહાકાર માચી ગયો, સંતુલન ખોરવાઈ ગયું. આ જોઈને બધા દેવી દેવતાઓ વૃંદા પાસે આવીને પ્રાર્થના કરવા લાગ્યા કે હે દેવી, ભગવાન વિષ્ણુને ક્ષમા કરો. જલંધરના મોક્ષ માટે જ અને દેવોના કાર્ય માટે જ પ્રભુએ આવું કરવું પડ્યું છે. માટે હે દેવી, તમે ભગવાન નારાયણને શ્રાપ મુક્ત કરી દો. ત્યારે વૃંદાએ ભગવાન વિષ્ણુને શ્રાપ મુક્ત કર્યા અને સ્વયં પોતે આત્મદાહ કરી લીધો. પોતાના પતિના મસ્તકને ખોળામાં લઈને તે સતી થઈ ગયા. જ્યાં વૃંદા ભસ્મીભૂત થયા તે પવિત્ર રાખમાંથી એક સુંદર છોડ ઉગી નીકળ્યો, જેનું નામ તુલસી પડ્યું. ભગવાન વિષ્ણુએ તે તુલસી રૂપી વૃંદાને કહ્યું કે હે વૃંદા, તું પોતાના સતીત્વ અને તારી પવિત્રતાને કારણે મને મારી પત્ની લક્ષ્મીજી કરતાં પણ વધારે પ્રિય છું. હવેથી તું તુલસીના રૂપમાં હંમેશા મારી સાથે રહીશ. ભગવાને વરદાન આપ્યું કે કારતક સુદ દ્વાદશના દિવસે હું તારી સાથે તુલસી શાલિગ્રામ રૂપે લગ્ન કરીશ અને તારી વિના કોઈ ભોજન સ્વીકાર નહીં કરું. અને મારા શાલિગ્રામ રૂપની સાથે જે પણ માણસ તારા તુલસી સ્વરૂપના લગ્ન કરાવશે તેને આ લોક અને પરલોકમાં ઘણો યશ અને પુણ્ય પ્રાપ્ત થશે. અને કળિયુગમાં જે ઘરમાં તુલસીજીનો વાસ હશે, માન્યતા છે કે જ્યાં તુલસી માતા નિવાસ કરે છે ત્યાં યમના દૂત પ્રવેશ કરતા નથી. કહેવાય છે કે તુલસી પૂજન કરવાથી ગંગા અને નર્મદા નદીમાં સ્નાન જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે.
ભલે માણસ ગમે તેટલો પાપી કેમ ન હોય, પરંતુ મૃત્યુ સમયે જેના પ્રાણ તુલસીની મંજરી અને ગંગાજળ મુખમાં રાખીને નીકળી જાય છે, તે બધા પાપોથી મુક્ત થઈને વૈકુંઠ ધામને પ્રાપ્ત થાય છે. જે માણસ તુલસી અને આમળાની છાયામાં પોતાના પિતૃઓનું શ્રાદ્ધ કરે છે, તેમના પિતૃઓને પણ મોક્ષ મળી જાય છે. આ તો હતી તુલસી વિવાહની મુખ્ય કથા. પણ હવે સાંભળો કારતક માસમાં કહેવાતી એક એવી અદ્ભુત લોકકથા, જે ભોળા ભક્ત અને ભગવાનના સંબંધને દર્શાવે છે. આ વૃદ્ધ માજીની વાર્તા એક લોક પ્રચલિત કથા તરીકે કહી શકાય. કારતક મહિનામાં બધી સ્ત્રીઓ તુલસી માતાને શ્રદ્ધાથી પાણી પાવા જતી. બધી તો શ્રદ્ધાથી પાણી પાઈને આવતી, પરંતુ એક ગરીબ પણ શ્રદ્ધાળુ વૃદ્ધ માજી દરરોજ આવતા અને તુલસીજીને પાણી પાતા પાતા કહેતા, હે તુલસી માતા, સતની દાતા, હું બીડલો સિંચું તારો, તું કર નિસ્તાર મારો. અને પછી તે ભોળી માજી પોતાની ભોળી પ્રાર્થના કરતા, તુલસી માતા, અડદુઆ દે, લડદુઆ દે, પીતાંબરની ધોતી દે, મીઠો મીઠો ગ્રાસ દે, વૈકુંઠનો વાસ દે, ચટકાની ચાલ દે, પટકાની મોત દે, ચંદનની કાઠ દે, ઝાલરની ઝણકાર દે, સાઈનો રાજ દે, દાળ ભાતનું જીવન દે, અગિયારસની મોત દે, અને છેલ્લે કહેતા, શ્રી કૃષ્ણનો કાંધ દે. તુલસી માતાને આવું કહ્યા પછી તે વૃદ્ધ માજી તો પોતાના ઘરે જતા રહેતા. હવે ધીમે ધીમે કારતક માસમાં જ્યારે તે આ જ રીતે જળ અર્પણ કરીને તુલસીજીને આ ભોળી પણ અઘરી માંગણીઓ કરતા, તો આ માંગણીઓના ભારથી ધીમે ધીમે તુલસીજી સુકાવા લાગ્યા.
કથા રૂપે વર્ણાય છે કે તુલસીજી સુકાઈ રહી છે અને ભગવાન કૃષ્ણને ભક્તિપૂર્વક પ્રાર્થના કરે છે, પ્રભુ, એક વૃદ્ધ માજી રોજ આવે છે અને આ પ્રકારની વિચિત્ર વાતો કહીને જાય છે. હું તેમની બધી વાત તો પૂરી કરી દઈશ, પણ પ્રભુ, હું કૃષ્ણનો કાંધ ક્યાંથી લાવીશ? ભગવાન હસ્યા અને બોલ્યા, બસ આટલી જ વાત છે, તું ચિંતા ન કર. જ્યારે તે મરશે તો હું પોતે તેને કાંધ આપવા આવીશ. અને પછી થોડા દિવસો પછી તે વૃદ્ધ માજીનું મૃત્યુ થયું. આખું ગામ તેમને સ્મશાન લઈ જવા ભેગું થયું અને વૃદ્ધ માજીને નનામી પર રાખીને લઈ જવા લાગ્યા. પણ આ શું? તે નનામી તો એટલી ભારે થઈ ગઈ કે આખા ગામના લોકો મળીને પણ તેને ઉઠાવી ના શક્યા. તે નનામી જરા પણ પોતાની જગ્યાએથી ન ખસી, કારણ કે તેમાં તે વૃદ્ધ માજીના મનની ઈચ્છાઓનો ભાર હતો.
ત્યારે બધા મળીને વાતો કરવા લાગ્યા કે આ વૃદ્ધ માજી તો આટલી પૂજાપાઠ કરતા હતા, આખી જિંદગી માળા ફેરવી, કારતક મહિનામાં તુલસીજીને પાણી પણ પાયું, પછી આટલા ભારે કેમ થઈ ગયા? નક્કી કોઈ મોટું પાપ કર્યું હશે. ત્યારે જ એક વૃદ્ધ બ્રાહ્મણના રૂપમાં ભગવાન કૃષ્ણ ત્યાં આવ્યા અને પૂછવા લાગ્યા, અરે ભાઈઓ, આટલી ભીડ કેમ જમા થઈ છે? ત્યારે ત્યાં ઊભેલા લોકો કહેવા લાગ્યા, મહારાજ, આ એક વૃદ્ધ માજી હતા જે મરી ગયા છે. લાગે છે બહુ પાપી હતા, એટલે એટલા ભારે થઈ ગયા છે કે કોઈનાથી ઉઠાવી નથી શકાતા. ત્યારે ભગવાન કૃષ્ણ કહેવા લાગ્યા, ભાઈઓ, જરા મને આ વૃદ્ધ માજીના કાનમાં એક વાત તો કહેવા દો. કદાચ તેમના મનની કોઈ ઈચ્છા બાકી રહી ગઈ હોય અને તે હલકા થઈ જાય. ભગવાને વૃદ્ધ માજીની પાસે જઈને તેમના કાનમાં ધીમેથી કહ્યું, હે વૃદ્ધ માજી, મનની બધી ઈચ્છાઓ કાઢી લે. અડદુઆ લે, કડદુઆ લે, પીતાંબરની ધોતી લે, મીઠો મીઠો ગ્રાસ લે, વૈકુંઠનો વાસ લે, ચટકાની ચાલ લે, ચંદનની કાઠ લે, ઝાલરની ઝણકાર, દાળ ભાતનું જીવન લે અને લે તારી છેલ્લી ઈચ્છા, આ કૃષ્ણનો કાંધ પણ લે. બસ આટલું સાંભળવાનું હતું કે તે વૃદ્ધ માજીનું શરીર ફૂલ જેવું હલકું થઈ ગયું અને ભગવાને પોતે પોતાના કાંધ પર તેમની નનામીને ઉપાડી અને ચાલ્યા ગયા. પછી તે વૃદ્ધ માજીને મુક્તિ મળી ગઈ. અને કહેવાય છે કે જે દિવસે તે વૃદ્ધ માજીનું મૃત્યુ થયું તે દિવસ બીજો કોઈ નહીં પણ દેવ ઉઠની એકાદશીનો પવિત્ર દિવસ હતો. કહેવાય છે કે જો કોઈનું મૃત્યુ એકાદશી દિવસે થાય તો તેને મોક્ષ પ્રાપ્ત થાય છે. હે તુલસી માતા, જેવી મુક્તિ તમે તે વૃદ્ધ માજીની કરી તેવી જ મુક્તિ અમારી પણ કરજો. અને જેવો તેમને કાન્હાજીનો કાંધ મળ્યો તેવો જ અંત સમયે અમને પણ કાન્હાજીનો કાંધ દેજો. પ્રેમથી બોલો, તુલસી માતાની જય, શ્રી કૃષ્ણ ભગવાનની જય. આ તો હતી ભગવાન કૃષ્ણ અને તેમની ભોળી ભક્તની કથા. પણ હવે સાંભળીએ કે સાચી શ્રદ્ધા અને અતૂટ નિયમનું ફળ કેવું અદ્ભુત મળે છે. એકવાર એક નાનકડી છોકરી હતી. જ્યારે તે થોડી મોટી થઈ અને તેને સમજ આવવા લાગી ત્યારથી જ તે તુલસી માતાની પૂજા અને ભક્તિ કરવા લાગી. તેનો દરરોજનો એક જ નિયમ હતો કે સવારે ઉઠી સ્નાન કરીને પહેલાં તુલસીજીનું પૂજન કરવું અને તેના પછી જ તે ભોજન ગ્રહણ કરતી.
જ્યારે તે છોકરી લગ્ન લાયક થઈ તો એક દિવસ તેના માતા પિતાએ તેના લાયક સારો છોકરો શોધીને તેના લગ્ન કરાવી દીધા. છોકરીને તેના માતા પિતાએ દહેજમાં બીજું બધું આપ્યું, પણ સાથે એક તુલસીનું કુંડું પણ આપ્યું, કારણ કે તેઓ જાણતા હતા કે તેમની દીકરીને તુલસી પૂજન કેટલું પ્રિય છે અને તે તુલસીના પૂજન કર્યા વગર અન્નનો દાણો પણ ગ્રહણ કરતી નથી. સાસરે ગયા પછી પણ તે છોકરીનો નિયમ ચાલુ રહ્યો. તે દરરોજ સવારે ઉઠતા જ સ્નાન કરીને પહેલાં તુલસીજીની પૂજા કરતી અને તેના પછી જ રસોડામાં જઈને જમવા બેસતી હતી. તેને બે જેઠાણીઓ પણ હતી, જે ઈર્ષાળુ સ્વભાવની હતી. તે બંને તેને આ રીતે પૂજા કરતા જોઈને તેની ખૂબ મજાક ઉડાવતી કે જો, કેવી મોટી નિયમ ધર્મવાળી બનીને ફરે છે. તે બંનેને તેની ભક્તિથી ખૂબ ઈર્ષા થતી, એટલે અવારનવાર તે બંને જાણી જોઈને તુલસીનું કુંડું ક્યાંક સંતાડી દેતી. તે બિચારી છોકરી આખા ઘરમાં શોધી શોધીને અને ક્યારેક રડીને તે કુંડું પાછું લાવતી, તેને સારી રીતે સાફ કરતી, શ્રદ્ધાથી પૂજા કરતી અને તેના પછી જ તે કંઈક ખાતી હતી. દરરોજ તે છોકરીની જેઠાણીઓ તેનું તુલસીનું કુંડું આમ તેમ સંતાડી દેતી અને તે કોઈક રીતે શોધીને પૂજા કરતી. એક દિવસ તો તેની જેઠાણીઓએ ક્રોધમાં આવીને શું કર્યું કે તુલસીનું તે કુંડું જ ઘરથી ખૂબ દૂર ફેંકી દીધું.
છોકરીએ ઘરમાં, આંગણામાં, આસપાસ બધે જ તે કુંડુને ખૂબ શોધ્યું, પરંતુ કુંડું ત્યાં હોય તો મળે ને, તે કુંડું મળ્યું જ નહીં. શોધી શોધીને તે છોકરી ખૂબ પરેશાન થઈ ગઈ અને એટલી દુઃખી થઈ ગઈ કે જ્યારે તેણે તુલસીજીની પૂજા જ ન કરી તો તેણે અન્નનો દાણો પણ મોઢામાં ન મૂક્યો, કારણ કે તેનો રોજનો નિયમ જે તૂટી ગયો હતો. હવે જ્યારે નિયમ તૂટ્યો તો તે ખૂબ ઉદાસ થઈને ભગવાનને યાદ કરવા લાગી. તે છોકરીની આ સાચી ભક્તિ અને તપસ્યા જોઈને આ બાજુ તુલસી માતા પોતે તેના પર ખૂબ પ્રસન્ન થઈ ગયા અને તેના રૂમમાં અચાનક એક ચમત્કાર થયો. બીજા દિવસે સવારે જ્યારે તે છોકરી ઊંઘીને ઉઠી તો તેણે શું જોયું કે તેની ચારપાઈ, એટલે કે તેના ખાટલાના ચારેય ખૂણા પર એક એક સુંદર તુલસી માતાનું કુંડું પ્રગટ થઈ ગયું છે. હવે તો આ અદ્ભુત દ્રશ્ય જોઈને છોકરી ખૂબ ખુશ થઈ ગઈ અને મનમાં વિચારવા લાગી કે વાહ, હવે તો મારી તુલસી માતાને કોઈ ચોરી નહીં શકે કે કોઈ સંતાડી નહીં શકે. મારે પૂજા કરવા માટે પણ હવે ક્યાંય બીજે નહીં જવું પડે. હવે તો મારી તુલસી માતાને કોઈ ફેંકી પણ નહીં શકે.
આ વિચારીને તે ખૂબ ખુશ થઈ ગઈ અને જલ્દીથી ઉઠીને તેણે સ્નાન કર્યું અને શ્રદ્ધાપૂર્વક તુલસી માતાની પૂજા કરી લીધી. પૂજા કર્યા પછી જ્યારે તે રસોડામાં જમવા બેઠી તો તેની જેઠાણીઓ તેની મજાક ઉડાવવા લાગી અને કહેવા લાગી, લો, દેરાણીનો નિયમ ધર્મ આજે પૂરો થઈ ગયો લાગે છે. ખરેખર તેમણે આવું એટલા માટે કહ્યું કારણ કે તેમણે તો જાણી જોઈને તુલસીનું કુંડું ખૂબ દૂર ફેંકી દીધું હતું અને તેમને એવું જ લાગી રહ્યું હતું કે દેરાણીએ આજે તુલસીની પૂજા નથી કરી અને નિયમ તોડીને પૂજા કર્યા વગર જ જમવા બેસી ગઈ છે. ત્યારે બંને જેઠાણીઓ દેરાણીને મેણું મારતા કહેવા લાગી, કેમ થઈ ગયો તારો નિયમ ધર્મ પૂરો? કરી લીધી તે તુલસીની પૂજા? તો દેરાણીએ ધીમેથી અને શાંતિથી જવાબ આપ્યો, હા જેઠાણીજી, મેં પૂજા કરી લીધી. જેઠાણી ગુસ્સામાં કહેવા લાગી, અરે ક્યાંથી કરી લીધી પૂજા? કુંડું તો અમે ફેંકી દીધું હતું. એવું કહીને બંને જેઠાણીઓ જોરથી હસવા લાગી. તો દેરાણી કહેવા લાગી, તમે જાતે જ જોઈ લો, મારા રૂમમાં ખાટલા પર તુલસીજી બિરાજમાન છે. અંદર જઈને જેઠાણીઓએ જ્યારે ખાટલાના ચારે ખૂણે તુલસીના કુંડા જોયા તો તે દંગ રહી ગઈ અને ખૂબ શરમાઈ ગઈ. તેમને પોતાની ભૂલ સમજાઈ ગઈ અને બોલી, દેરાણી, અમને માફ કરી દે. તારી ભક્તિમાં તો ખૂબ સચ્ચાઈ છે. અમે તને ખૂબ પરેશાન કરી. અમે સમજી ગયા કે તું કોઈ સામાન્ય છોકરી નથી, પણ સાચી ભક્ત છે. ત્યારે ભોળી દેરાણીએ પોતાની જેઠાણીઓને માફ કરી દીધી અને ત્યારથી દેરાણી અને જેઠાણીઓ બધી મળીને પ્રેમથી તુલસીજીની પૂજા કરવા લાગી અને તેમના ઘરમાં સુખ સમૃદ્ધિના ભંડાર ભરાઈ ગયા અને તેમના બધા દુઃખ દૂર થઈ ગયા. હે તુલસી માતા, જેવી નિર્મળ બુદ્ધિ તમે તે જેઠાણીઓની કરી અને જેવા તે બધાના ઘરમાં સુખ સમૃદ્ધિના ભંડાર ભર્યા, તેવા જ આ કથાને કહેનારે અને સાંભળનારે બધા ભક્તોના ઘરમાં પણ ભરજો. પ્રેમથી બોલો તુલસી માતાની જય. સાચી ભક્તિનું ફળ તો તમે જોયું, જેમાં માતા તુલસીએ જાતે દર્શન આપ્યા. પણ હવે સાંભળો એક એવી કથા જે સાચી શ્રદ્ધા અને લાલચ ભરેલી ભક્તિ વચ્ચેનો મોટો ભેદ બતાવે છે. એક સમયની વાત છે, એક પરિવારમાં નણંદ અને ભાભી સાથે સાથે રહેતી હતી. નણંદના લગ્ન હજી નહોતા થયા. તે ખૂબ ધાર્મિક હતી અને તુલસીના છોડની ખૂબ સેવા કરતી હતી.
તે નિયમથી તુલસીને પાણી પાતી, દીવો કરતી અને તેમની પૂજા કરતી. પરંતુ તેની ભાભી, જે કંકાસિયા સ્વભાવની હતી, તેને આ બધી વાતો બિલકુલ પણ પસંદ નહોતી. તે આ બધું ઢોંગ સમજતી. જ્યારે ક્યારેક તેની ભાભીને ખૂબ વધારે ગુસ્સો આવતો, ત્યારે તે પોતાની નણંદને મેણું મારતા કહેતી કે જ્યારે તારા લગ્ન થશે ને, તો હું આ તુલસીને જ જાણૈયાઓને ખાવા આપીશ અને તારા દહેજમાં પણ આ તુલસીના પાંદડા જ આપીશ. તું જે જો ત્યારે આ તુલસીની જ સેવા કરતી રહે છે. તે આવું કહીને તુલસી માતાનું અને નણંદની ભક્તિનું અપમાન કરતી. થોડો સમય વીતા જવા પર તે નણંદના લગ્ન નક્કી થઈ ગયા. લગ્નના દિવસે ભાભીએ પોતાના કહ્યા મુજબ બધા જ જણૈયાઓની સામે ઈર્ષ્યામાં બળતા બળતા તુલસીનું તે કુંડું ફોડી નાખ્યું, જેની સેવા તેની નણંદ દરરોજ કરતી હતી, અને તે માટી અને તુલસીના પાન ખાવા માટે જણૈયાઓને કહ્યું. પણ તુલસીજીની કૃપા તો જુઓ, જેવું જ જણૈયાઓએ તે માટીના ટુકડા મોઢામાં મૂક્યા, તે ગળ્યા ગળ્યા અને સ્વાદિષ્ટ પકવાનોમાં બદલાઈ ગયા.
આ જોઈને ભાભી દંગ રહી ગઈ, પણ તેની બુદ્ધિ ન ફરી. તેણે ઘરેણાના નામ પર તુલસીની મંજરીથી બનેલા ઘરેણાં પોતાની નણંદને પહેરાવી દીધા. પણ જેવી જ નણંદે તે પહેર્યા, જોતતા જોતમાં તુલસીજીની મંજરીથી બનેલા તે ઘરેણાં પણ સુંદર હીરા મોતી જડેલા કિંમતી સોના ઝવેરાતમાં બદલાઈ ગયા. એટલું જ નહીં, ભાભીએ ગુસ્સાના માર્યા કપરાના સ્થાને તુલસીનો જનોઈ રાખી દીધો અને તે પણ માતાની કૃપાથી રેશમી અને સુંદર વસ્ત્રોમાં બદલાઈ ગયો. હવે જ્યારે નણંદ પોતાના સાસરે પહોંચી, તો સાસરે તો તેના દહેજના અને પકવાનના ખૂબ વખાણ થયા. આ વાત જ્યારે ભાભીના કાનો સુધી પહોંચી, ત્યારે તેને ખૂબ નવાઈ લાગી. તેણે વિચાર્યું કે તેણે તો નણંદના ઘરેણાં, કપડાં અને બધું જ તુલસીજીનું જ રાખ્યું હતું. આ બધું જાણીને ભાભીને હવે તુલસીની પૂજાનું મહત્વ સમજાઈ ગયું, પણ તેના મનમાં શ્રદ્ધા નહીં પણ લાલચ જાગી. તે ભાભીની પણ એક દીકરી હતી. તે ત્યારે પોતાની દીકરીને કહેવા લાગી કે દીકરી, તું પણ તુલસીની સેવા કર, તને પણ તારી ફઈની જેમ આવું જ ઉત્તમ ફળ મળશે. તે જબરદસ્તી પોતાની દીકરી પાસે તુલસીની સેવા કરવા કહેતી હતી, પરંતુ તે છોકરીનું મન તો તુલસીની સેવામાં જરા પણ લાગતું જ ન હતું. ધીમે ધીમે સમય વીતી ગયો.
ભાભીની દીકરી મોટી થઈ ગઈ. હવે તેના લગ્નનો સમય આવી ગયો. ત્યારે ભાભી મનમાં ને મનમાં વિચારવા લાગી કે જેવો વ્યવહાર મેં મારી નણંદ સાથે કર્યો હતો તેવો જ હવે હું મારી દીકરી સાથે પણ કરીશ, તો મારી દીકરી પણ સોના ચાંદીના ઘરેણાથી લદાઈ જશે અને જાનૈયાઓને પણ જાત જાતના પકવાન ખાવા મળશે અને સાસરે પણ તેને ખૂબ માન સન્માન મળશે. કારણ કે તુલસી માતા ભાવનાના ભૂખ્યા છે, લાલચના નહીં. આ જ વિચારીને ભાભી જાનૈયાઓની સામે તુલસીનું કુંડું ફોડી દે છે. પરંતુ આ વખતે કુંડાની માટી માટી જ રહે છે. મંજરી અને પાન પણ પોતાના અસલી રૂપમાં જ રહે છે. જનોઈએ પણ પોતાનું રૂપ ન બદલ્યું. અને જ્યારે ભાભીએ બધા જ જાનૈયાઓને ખાવામાં તુલસીના પાન આપ્યા, તો આ જોઈને બધા લોકો અને જાનૈયાઓ પણ ભાભીની નિંદા કરવા લાગ્યા અને ગુસ્સે થયા. ભાભીએ લાલચમાં આવીને પોતાની દીકરીના દહેજમાં પણ તુલસીના પાન અને મંજરી વગેરે રાખી દીધા હતા. જ્યારે દીકરી પોતાના સાસરે પહોંચી તો ત્યાં પણ તેની અને તેના પરિવારની ખૂબ નિંદા જ થઈ. ભાભી ગુસ્સાના માર્યા અને શરમના માર્યા ક્યારે પણ પોતાની નણંદને પાછી નહોતી બોલાવતી. એક દિવસ ભાઈએ વિચાર્યું કે મારી પત્ની તો મારી બહેનને બોલાવતી જ નથી, કેમ નહીં હું જ મારી બહેનને મળી આવું? તેનો સ્વભાવ હજુ પણ બદલાયો નહોતો. આ વિચારીને તેણે પોતાની પત્નીને કહ્યું અને કંઈક ભેટ પોતાની બહેન માટે લઈ જવાની વાત કરી, તો ભાભીએ ગુસ્સામાં એક થેલામાં જુવાર ભરીને કહી દીધું કે આલો, ઘરમાં બીજું કંઈ નથી, તમે આ જ લઈને જાઓ. ત્યારે ભાઈ ખૂબ દુઃખી મનથી પોતાની બહેનની પાસે જવા નીકળ્યો. રસ્તામાં તે વિચારતો રહ્યો કે કોઈ ભાઈ ભલા પોતાની બહેનના ઘરે ખાલી હાથે અને એમાં પણ આ જુવાર કેવી રીતે લઈને જઈ શકે છે? આ જ વિચારીને તે શરમના માર્યા એક ગૌશાળાની પાસે રોકાઈ ગયો અને જુવારનો તે થેલો તેણે એક ગાયની સામે પલટાવી દીધો. ત્યારે જે ગોવાળે આ બધું જોઈ લીધું. તે દોડતો આવ્યો અને ભાઈને કહેવા લાગ્યો કે અરે ભાઈ, તમે આ ગાયોની સામે સાચા હીરા મોતી અને સોના મોહરો કેમ નાખી રહ્યા છો? આને તો ઘાસ નાખવાનું હોય છે. ત્યારે ભાઈએ જોયું તો તે આશ્ચર્યચકિત રહી ગયો. થેલામાંથી જુવાર નહીં પણ સાચે જ કિંમતી રત્નો નીકળ્યા હતા. પછી ભાઈએ ગોવાળને બધી વાત જણાવી અને તે બધું ધન લઈને ખુશી ખુશી પોતાની બહેનના ઘરે ચાલ્યો ગયો. બંને ભાઈ બહેન એકબીજાને જોઈને ખૂબ ખુશ થઈ ગયા. ત્યાંને બહેને તુલસી માતાને સાચા મનથી પ્રાર્થના કરી કે હે તુલસી માતા, મારી ભાભીને સદબુદ્ધિ આપો અને તુલસી માતાની કૃપાથી તેમના ઘરમાં સુખ સમૃદ્ધિ અને ધનના ભંડાર ભરાઈ જાય.
ત્યારે થોડા દિવસો પછી જોતતા જોતમાં તે ભાભીનું મન બદલાઈ ગયું. તેનો કઠોર સ્વભાવ પ્રેમમાં બદલાઈ ગયો અને તે પોતાની નણંદને ખૂબ માન સન્માન આપવા લાગી. અને હવે તે પણ લાલચથી નહીં પણ સાચા મનથી તુલસીજીની સેવા કરવા લાગી. તુલસી માતાની કૃપાથી તેમના ઘરમાં સુખ સમૃદ્ધિના ભંડાર ભરાઈ ગયા. તેમના ઘરમાં હવે કંકાસ નહોતો થતો અને બધા સુખેથી રહેવા લાગ્યા. હે તુલસી માતા, જેવી કૃપા તમે આ બધા ભક્તો પર કરી તેવી જ કૃપા આ કથા સાંભળનાર સૌ ભક્તો પર કરજો. પ્રેમથી બોલીએ તુલસી માતાની જય. આ દિવ્ય કથાઓ તમે સાંભળી રહ્યા હતા તમારી પોતાની ચેનલ Vastu Mandir પર.